દહેજના ભેંસલીમાં ટ્રાન્સપોર્ટના ડ્રાઈવરે પગાર બાબતે મુંબઈથી માણસો બોલાવી સુપરવાઇઝરની હત્યા કરાવરાવી દહેજ નજીક ભેંસલી ગામની સીમમાં મોર્ડન કંપની પાસે ગત સપ્ટેમ્બર માસમાં મળેલી લાશના કેસમાં પોલીસે મહત્ત્વની સફળતા મેળવી છે મૃતક દિલીપકુમાર ભગવટ સરન પતેરિયા આર્યા રોડ લાઇન્સમાં સુપરવાઇઝર તરીકે કામ કરતો હતો પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે મૃતકના એટીએમ કાર્ડથી તેના મૃત્યુ બાદ પણ રૂપિયા ઉપાડવામાં આવ્યા હતા પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આડિયા ટ્રાન્સપોર્ટમાં ડ્રાઈવર તરીકે કામ કરતા શાહનવાજ સાથે દિલીપકુમારને રૂપિયાની લેતી દેતી બાબતે વિવાદ હતો શાહનવાજે મુંબઈથી નસીબ સોહેલ અને મોહમ્મદ હદીસને બોલાવ્યા હતા આ ચારેય શખ્સોએ ભેગા મળીને મુંબઈ

દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારના ગેસલી ગામની સીમ વિસ્તારમાંથી એક અજાયા માણસની લાશ ડીકમ્પોઝ થયેલ હાલતમાં મળી આવેલી સૌપ્રથમ લાશની ઓળખ નહીં થયેલી પરંતુ એ લાશ ઉપર જે છુંદડું એટલે કે ટેટુ માર્ક્સ કરાવેલા હતા એ ટેટુ માર્ક્સ આધારે લાશની ઓળખ પ્રસ્થાપિત પોલીસ પોલીસે કરેલી અને મરણ જનાર ઇસમ છે દિલીપ કુમાર ઉર્ફે દીપક અ ભગવત સરન ઉમર વર્ષ ચાલીસ કે જે યુપીના ઝાંસી જિલ્લાનો હોવાનું અને વડોદરા આરિયા રોડલાઇન્સ નામની કંપનીમાં ટ્રાન્સપોર્ટ કંપનીમાં સુપરવાઇઝર મેનેજર તરીકે કામ કરતો હોવાનું જણાવેલું લાસ્ટ ઉપર કોઈ દેખીતા ઈજા ઈજાના નિશાન સૌ પ્રથમ જણાતા નહીં હોવાના કારણે એના મોત બાબતે સૌપ્રથમ પ્રથમ દહેજ પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોતનો બનાવ નોંધીને એની મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પેનલ ડોક્ટર થી પીએમ કરાવવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલી પીએમ એ થયેલી હોય અને એ ઉપર કોઈ દેખીતા નિશાન નહીં જણાતા હોવાના કારણે શ્રી એનો એફએસએલ રિપોર્ટ બાદ એનું મોતનું ચોક્કસ કારણ જણાવી શકાશે એ રીતનું મેડિકલ ઓફિસરે પીએમ નોટ આપેલી ત્યારબાદ આ મરણ જનાર જે કંપનીમાં કામ કરતો હતો તે ક્યાં તપાસ કરતા જાણવા મળેલું કે એ જે ગરેજ રોડ વિસ્તારમાં જે અ એમની ટ્રાન્સપોર્ટ કંપનીની જે ટ્રકો ફરે છે એનું સુપરવાઇઝર તરીકે કામ કરવા માટે એ જોલવા ખાતે રહેતો હતો અને એ ટ્રકોનું સુપરવાઇઝર કામ કરતો હતો એવું કંપનીમાંથી જાણવા મળેલું અને વધુ તપાસ કરતા એવું પણ જણાયેલું કે એ આ ટ્રાન્સપોર્ટ કંપનીમાં એક બીજો એક ડ્રાઇવર તરીકે માણસ કામ કરતો હતો ખુરશીદ ઉર્ફે શાહ નવાજ જાહિદ ખાન કે જે યુપી જિલ્લાનો પ્રતાપગઢ નો હતો એને પગાર બાબતે આ દિલીપ સાથે માથાકૂટ થયેલી હતી જેથી પોલીસે ઇનિશિયેટીવ લઈને આ દિશામાં વધુ તપાસ કરેલી તો આ જે આ ખુરશીદ ઉર્ફે શાહનવાજ છે એ પણ આ જે આ બનાવ બનેલો એના બે એક દિવસ પછી નોકરી છોડીને જતો રહેલો કોઈને કંઈક પણ કયા વગર અને એનો મોબાઈલ પણ બંધ બંધ હાલતમાં જણાયેલો જેથી પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી વધુ તપાસ કરેલી બાતમીદારોનો સહકાર લઈને આ દિશામાં વધુ તપાસ કરતા જાણવા મળેલું કે આ જે આ ખુરશીદ ઉર્ફે શાહનવાજ છે એ એને આ બનાવના સમયગાળા દરમિયાન ચારેક જેટલા મિત્રો એના મુંબઈથી આવેલા અને આ દિલીપ સાથે બહાર નીકળેલા એવું તપાસમાં જણાયેલું જેથી વધુ તપાસ કરતા આ જે નોકરી કરતો હતો ખુરશીદ એ ચાર માણસો બોલાવેલા હતા એમના નામ જાણેલા તો એક સોહિલ અહેમદ બીજો મોહમ્મદ હદીશ અને એક મોહમ્મદ અનસ નામનો ઈસમ એ મુંબઈ થી આવેલા હતા અને આ લોકોની મુવમેન્ટ પણ જોતા મરણ જનાર જે ની જે મુવમેન્ટ હતી એના સાથે મુવમેન્ટ આ બધાની હોય એવું તપાસ દરમિયાન જણાયેલું ત્યારબાદ આ જે મરણ જનારના બેંક એકાઉન્ટની તપાસ કરતા એ મરણ ના મોત બાદ પણ એના બેંક એકાઉન્ટમાંથી પૈસા વિડ્રોઅલ થયેલા હોવાનું જણાયેલું અને એ બાબતે એના પરિવારજનોને પૂછતા કોઈએ પણ એના એકાઉન્ટમાંથી પૈસા વિડ્રોઅલ નહીં કરેલા હોવાનું જણાવેલું જેથી આ જે ચાર ચાર માણસો ઉપર શંકા હતી

અને એને પૂછપરછ કરતા જણાવેલું કે આ જે મરણ છે દિલીપ દીપક એને આ એના ત્યાં જે ડ્રાઈવર તરીકે કામ કરતો હતો એને પગારના બાબતે તકરાર હતી શાહનવાજે દિલીપ પાસેથી પૈસા લેવાના હતા પગારમાં દિલીપ પૈસા આપતો નહીં હોવાના કારણે શાહ નવાજે એના બધા જે મિત્રો છે બાકીના સોહેલ મોહમ્મદ જે રાજા નામથી ઓળખાય છે અને એક બીજો નફીસ નામનો એ ચારેય જણાને મુંબઈ મુંબઈથી બોલાવેલા પૈસા કઢાવવા માટે જેથી એ ચાર ચાર જણા મુંબઈ થી એક વેગન આર ગાડીમાં આવેલા રસ્તા રસ્તામાંથી એ લોકોએ પ્લાન જ કરેલો હતો કાવતરું કે આ પૈસા ઘડાવવા માટે જરૂર પડે રૂમાલ પણ ખરીદેલો હતો અને સાથે એક ચાકુ પણ ખરીદેલું હતું એ બધા ચારે જણા અહીંયા જોડવા ખાતે આવેલા અને આ જે શાહનવાજ જાદ ખાન છે જેનું ઉર્ફે નામ સાહેબ છે એને મળેલા ત્યારબાદ આ સાહિલે દિલીપને બોલાવેલો અને એને ફોસલાવીને ગાડીમાં બેસાડી દીધેલો ત્યારબાદ ગાડીમાં બેસાડીને એની જુદી જુદી જગ્યાએ લઈ ગયેલા અને એને આ બધા જે સાથેના એના મિત્રો હતા બધા એ ભેગા મળીને એને ગાડીમાં નીચે સીટ નીચે એને રસ્તાથી બાંધીને સીટ નીચે દબાવી દીધેલો અને એના છાપીના ભાગે તથા ગાળાના ભાગે દબાવી એના ખિસ્સામાં જે પર્સ હતું એ પર્સમાંથી એટીએમ કાર્ડ અને એના પાસે જે રોકડ રકમ થોડી ઘણી હતી એ પણ આ લોકોએ લઈ દેલી અને ત્યારબાદ એના એટીએમ કાર્ડમાંથી પૈસા પણ ઉપાડેલા અને છેલ્લે એને ગરુ દબાવીને અને આ રુમાલ વડે અને રસા વડે એના પગ માંધીને એને મોત નિપજાવેલા હોવાની આ હકીકત પકડતા એને છે આ બાબતે દહેજ પોલીસ સ્ટેશને મેડિકલ ઓફિસર શ્રીને પીએમ નો અભ્યાસ કરીને એના મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પૂછપરછ કરતા અને આજે તપાસમાં જે વિગતો મળેલી એ બાબતે થી મેડિકલ ઓફિસરને માહિતગાર કરતા મેડિકલ officer એ આનું ગળું દબાવવાથી અને છાતી દબાવવાથી પણ મોત થઈ શકે એવું પ્રાથમિક મોતનું કારણ પણ આપેલું અને એ મોત પ્રાથમિક મોતના કારણ આધારે આ મરણ જનાર દિલીપના ભાઈ અતુલ અતુલ અતુલની સંબંધમાં ફરિયાદ ફરિયાદ લઈને દહેજ પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે આ રીતે દહેજ પોલીસ સ્ટેશન ના પીઆઈસી એચડી ઝાલા અને એમની પોલીસ ટીમ દ્વારા સૌ પ્રથમ જે અજાણી લાશ મળેલી હતી અને એનું કોઈ મોતનું ચાક્કસ કારણ પણ નહોતું જણાયેલું તો પણ એ અજાણ્યા યુવક